Welcome to Chetus Kitchen. અત્યારે લીલી મેથીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો લીલી મેથી ખૂબ બજારમાં આવે છે. આજે આપણે બનાવવાના છીએ મેથી મસાલા ભાખરી બનાવશું. તો મેથી મસાલા ભાખરી બનાવવા માટે અહીંયા મસાલાની અંદર રેગ્યુલર મસાલો છે, એમાંથી જેની જરૂર પડશે એનો એનો આપણે ઉપયોગ કરશું. અને અહીંયા આપણે મેથી એકદમ સરસ સાફ કરી અને બીટી લીધી છે અને એક ચમચી જેટલા અહીંયા સફેદ તલ છે. અને અહીંયા આપણે દોઢ કપ જેટલો ઘઉંનો જ લોટ, જે ઝીણો રોટલીનો લોટ છે એ જ લોટ અહીંયા ઉપયોગમાં લીધો છે. અહીંયા મીઠું, ઘી અને મોણ માટે તેલ. એકદમ મસ્ત એવી ક્રિસ્પી આપણે ભાખરી તૈયાર કરવાની છે. ગેસ ઉપર આપણે પેન રાખી દીધી છે અને એક નાના ચમચા જેટલું તેલ ઉમેરવાનું છે. એમાં આપણે મેથીને સાતળવાની છે. અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો મેથીને આપણે સાતડી લેવાની છે. મેથી સાત મેથી સાતળવાથી એની કડવાશ દૂર થઈ જાય છે. અહીંયા આપણી મેથી સતળાઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઠંડી થવા દઈશું. લોટને આપણે કાથરોટની અંદર લઈ લેશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે મેથી સાતળી લીધી છે, એ આપણે ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. મેથી અને મસાલો લોટ સાથે સરસ મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે તલ પણ ઉમેરી દઈશું. તેલ થોડું ઓછું લાગતું હતું એટલે આપણે બે ચમચી જેટલું તેલ થોડું વધારે ઉમેરેલું છે. ને આમાં મુઠ્ઠી પડતું તેલ જોઈએ. જો મુઠ્ઠી પડતું તેલ હોય તો આપણી ભાખરી મસ્ત એવી થાય છે.
થોડું થોડું પાણી ઉમેરીને કઠણ એવો ભાખરીનો લોટ આપણે બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જઈશું ને લોટને બાંધી લેવાનો છે. તો અહીં આપણો મસ્ત એવો લોટ બંધાઈ ગયો છે ભાખરીનો. આવો કઠણ આપણે લોટ બાંધવાનો હોય છે. હવે આપણે ભાખરી તૈયાર કરી લઈશું. એક મોટો લુવો લઈને મોટી એક ભાખરી તૈયાર કરવાની છે. એક મોટી ભાખરી વણી અને આપણે આ થિકનેસવાળી ત્રણ ભાખરીને કટ કરી લીધી છે. આટલી થિકનેસ તમને હું નજીકથી બતાવું. અને હવે આપણે આમાં કાપા કરી લઈશું. તો અહીં આપણે ચારે ભાખરી વણી લીધી છે સાથે અને આપણે સાથે પકાવી લેશું. આવી જ રીતે બધી ભાખરીને વણીને આપણે પકાવી લેવાની છે. હવે આપણે ભાખરીની સાઈડ ચેન્જ કરી લેશું. ભાખરીમાં આપણે બે સાઈડ ડોટ આવી જાય પછી આપણે ઘી લગાવીને સરસ ડટ્ટા વડે એને શેકી લેવાની છે. તો હવે આપણે ભાખરીમાં ઘી લગાવી લેશું. ગેસ આપણે મીડિયમ કરી દેશું. મસ્ત એવી ક્રિસ્પી આપણે ભાખરીને શેકવાની છે. હવે ભાખરીની સાઈડ બદલાવી નાખશું આપણે. આવી રીતે આપણે બધી ભાખરીને શેકી લેવાની છે અને સાઈડ ચેન્જ સાઈડ બદલાવતું જવાનું છે અને ભાખરી આપણે શેકતું જવાનું છે.
અત્યારે ગેસ સાવ આપણે ધીમો કરી લીધો છે. સાવ ધીમા ગેસ ઉપર આપણે ભાખરી શેકીએ છીએ. આવી રીતે બે સાઈડ આપણે જોતા જાશું અને ફેરવતા જાશું અને શેકતા જાશું. તો ટેસ્ટી એવી ભાખરી તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી મેથી મસાલાવાળી ટેસ્ટી એવી ભાખરી. ચા સાથે તમે ખાઈ શકો, દહીં સાથે કે પછી કોઈ પણ અથાણા સાથે, અને આ તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.